પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વધુ ને વધુ મતદાન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે તે અંતર્ગત ઉદ્યોગનગર ખાતે જુદા જુદા ઉદ્યોગ ગૃહના માલિકો સાથે જિલ્લા કલેક્ટર કે ડી લાખાણીએ બેઠક યોજી હતી ત્યારબાદ કામદારો સાથે પણ ખુલ્લા મને વાતચીત કરી હતી અને મતદાન કરવા માટે શીખ આપી હતી મજૂરો અને માલિકોએ તેઓ અવશ્ય મતદાન કરશે અને લોકશાહીની ગરિમાને વધુ ગૌરવવંતી બનાવશે તેવી ખાતરી આપી હતી

Masih <susurra> lebih